શક્તિ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં 11મા ધોરણની એક વિદ્યાર્થીનીએ કથિત રીતે અંધવિશ્વાસના કારણે પોતાની જીભ કાપી નાખી છે. જિલ્લાના દેવરઘાટા ગામની અછારિયાપાલીમાં 16 વર્ષની છોકરીએ પોતાની જીભ કાપીને ભોલે બાબાને સમર્પિત કરી દીધી છે. મંદિર પરિસરમાં લોહી ફેંકાયેલું છે. તેણીએ પોતાને મંદિરની અંદર બંધ કરી દીધી છે અને ધ્યાન કરવા બેઠી છે. મામલો ડામરા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. સોમવારે સવારે 7 વાગ્યે વિદ્યાર્થીનીએ તેની જીભ કાપીને પોતાના ઘરની નજીક તળાવના કિનારે ભોલે બાબાના મંદિરમાં સમર્પિત કરી. વિદ્યાર્થીનીએ એક નોંધ પણ લખી છે. જ્યારે પોલીસ અધિકારીઓએ ઘટનાની માહિતી મળી તો વહીવટી અધિકારીઓની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા, પરંતુ તેમને મંદિરની અંદર જવા દેવામાં આવ્યા ન હતા. તે જ સમયે ગામના લોકોએ મંદિરને ઘેરી લીધું હતું. બાળકીના માતા પિતાને પોલીસ અને પ્રશાસનના અધિકારીઓએ સમજાવ્યા અને તેને હોસ્પિટલ લઈ જવા કહ્યું, પરંતુ વિદ્યાર્થીનીના વાલીઓએ સ્પષ્ટ ના પાડી દીધી છે. પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ 108 એમ્બ્યુલન્સ અને ડોક્ટરની ટીમ સાથે ઘટના સ્થળે હાજર છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.